તો Eco Sensitive Zone હટાવવાની માંગની સાથે Surat માં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના ખેડૂત અગ્રણીઓએ અહીંયા વિરોધ કર્યો. Eco Sensitive Zone હટાવવાની માંગની સાથે તેમનું આ વિરોધ પ્રદર્શન. Surat માં વસતા ત્રણ જિલ્લાના ખેડૂત અગ્રણીઓએ માંગ કરી છે. વરાછા સ્થિત સરદાર પ્રતિભા નજીક અગ્રણીઓ દ્વારા ધરણા કરવામાં આવ્યા. ઇકો સેન્સિટિવ ઝોનના કારણે ખેડૂતોને નુકસાન થઈ શકે તેવી ભીતિ હાલ સતાવી રહી છે. ખેડૂતોના હિતમાં સરકાર નિર્ણય ન લે તો પછી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્રણ જિલ્લાના 196 જેટલા ગામોમાં Eco Sensitive Zone જાહેર કરવામાં આવ્યું હતું, જેને લઈને ઘણા સમયથી ખેડૂતો દ્વારા, આગેવાનો દ્વારા, કેટલાક રાજનેતાઓ મેદાને ઉતર્યા હતા, તેમના દ્વારા સતત વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું. અને તમામની વચ્ચે વધુ એક મહત્વના સમાચાર કે આજે Surat માં પણ Eco Sensitive Zone હટાવવાની માંગની સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલીના ખેડૂત અગ્રણી કે જેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને એ માંગ સાથે આ વિરોધ પ્રદર્શન છે.
ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરી રહેલા જે ગીર સોમનાથ અને અમરેલીના Surat માં વસતા જે ખેડૂત અગ્રણીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો હતો. Surat ના વરાછા સ્થિત માનગઢ ચોક ખાતે કોઈ પણ પોલીસ પરવાનગી વિના કાર્યક્રમ કરતા અંતે પોલીસ દ્વારા તમામની હાલ અટકાયત કરવામાં આવી છે. જોઈ શકાય છે કે અંદાજિત 30થી વધુ જે ખેડૂત અગ્રણીઓ છે તેની આ પ્રમાણેની અટકાયત કરવામાં આવી છે. પોલીસ મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ પોલીસ તરફથી આ મામલે કોઈ પણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નહોતી અને 9:30 વાગ્યાથી સવારના 11:30 સુધીના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી હતી. જોઈ શકાય છે કે Surat ના વરાછા સ્થિત જે સરદાર માનગઢ ચોક ખાતે આ પ્રમાણે છે તે સરદારની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને ત્યારબાદ હાથમાં પ્લેકાર્ડ અને બેનરો સાથે Eco Sensitive Zone હટાવવાની માંગ કરવામાં આવી હતી. જોઈ શકાય છે કે ટીંગા ટોળી કરી અને અટકાયત કરાઈ રહી છે. સૂત્રોચ્ચાર અને નારેબાજી છે તે અહીં કરવામાં આવી રહી છે. કુલ 196 જેટલા ગામડાઓમાં જ્યારે રાજ્ય સરકાર દ્વારા Eco Sensitive Zone જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે આ ગામડાઓમાંથી ઇકો સેન્સિટિવ ઝોનને હટાવવાની માંગ સાથેનો આ વિરોધ છે તે Surat માં પણ હાલ જોવા મળી રહ્યો છે. આજે Surat ના વરાછા ખાતે આ પ્રમાણેનો વિરોધ પ્રદર્શન અને દેખાવ કરવામાં આવ્યો હતો અને પોલીસ પરવાનગી વગર આ કાર્યક્રમ કરવામાં આવતા અંતે પોલીસ દ્વારા તમામની અટકાયત કરી અને પોલીસ મથકે હાલ લઈ જવામાં આવ્યા છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.